ભાવનગરના શિવનગર ખાતે એક જર્જરિત આંગણવાડીમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
Tea store.
તો પણ એમ નહીં, મારી વાત સાંભળો, મકાન ગોતી દો ને મને ભાડે, તો હું તો છૂટી થાવ બધી ધંધામાંથી. તો મને અત્યારમાં સુપરવાઇઝર
શોપ છે તેમાં એની અને શોપની શોપ છે ને નાની છે, બાળકોની.
તો એને મને એવું કીધું, મને કે છ હજારમાં આ આપણા વિસ્તારમાં ન મળે તો ગમે બીજા વિસ્તારમાં આ ધ્યાન લગીમાં કે હું તમારે હારે આવું તો ફેરવી નાખું.
નીચે બેસો બેટા, બે મિનિટ બેટા. હાલો, પછી આ બધા જો ઘરે મૂકી જાઓ.
નીચે બેસો બેટા.
તું બેઠ, તું ઘડી ખુરશી બેસ, આમાં તને મૂકી ખબર બહુ ડાયો છે. આ બેસ તમારે.
વાંધો છે, બાળકો આવા મકાનની અંદર ભણવા માટે મજબૂર છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે. થોડી સાઈડમાં લઈ લો એટલે અહીંયા રાખીને તમારે વિડીયો કરો છો ને એટલા માટે.
ચરણો તું સરખો બેસ.
તમે વાલી છો?
રાજુભાઈ, તમે બોલી શકો તો બોલો.
બોલો, એમાં કઈ વાંધો નહીં. એમાં એમાં શું વાંધો છે યાર?
એ તોફાની બેટા.
યસ પ્રકાશભાઈ, ખાસ શિવનગરની અંદર આવેલી આંગણવાડી છે એ એક દુકાનમાં ચાલી રહી છે, ઉપરાંત જોખમી પણ છે, શું કહેશો?
બહુ સાચી વાત છે. ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ફક્ત સ્લોગન નહીં, ખેલશે ગુજરાત, ભણશે ગુજરાત, બહુ સૂત્ર બહુ સારા છે. પણ ભાવનગરની વાત કરીએ તો શિવનગરની એકસો એકાવન નગરની એકસો એકાવન નંબરની આ અનંગ આંગણવાડી જે ભૂલકાઓ ભણી રહ્યા છે, એક તો દુકાનમાં ભણવાનું, જર્જરિત, આગળ ગંદકી અને એક બાજુ ઇલેક્ટ્રિક થાંભલો. આ પરિસ્થિતિમાં આપણા બાળકો ભણી રહ્યા છે. અમે અનેકવાર રજૂઆતો કરી, પછી કોર્પોરેશન સ્કૂલ હોય કે આંગણવાડી હોય, રજૂઆત વારંવાર કરી, છતાં આ પરિસ્થિતિમાં, અને કમનસીબ કહેવાય ભાવનગરના બે શિક્ષણ મંત્રી ભાવનગરના રહી ચૂક્યા છે, છતાં આંગણવાડી આવી અને એ પણ ભાડે. તમે ભાડે જ ગોતો તો સારી ગોતો ને. ગમે ત્યારે અકસ્માત થાય એના જવાબદાર કોણ? ફક્ત મોટી શિક્ષણની વાતો કરવી છે, ફક્ત મલાઈ કાઢવી છે આ સરકારને, એ સિવાય રસ છોકરાઓને ભણાવવામાં રસ નથી આ સરકારને.
સાહેબ, શહેરના ભરતનગર વિસ્તારમાં શિવનગરમાં જે એકસો એકાવન નંબરની આંગણવાડી છે, ભાડાના મકાનમાં પણ હતું, એક દુકાનની અંદર એ ચાલી રહી છે, જર્જરિત છે, બાળકોને માથે ભય છે, શું કાર્યવાહી છે?
જી, આપને જે મેં હમણાં વિડીયો જોયા એ પ્રમાણે ભરતનગર વિસ્તારમાં આપણે આંગણવાડી ચલાવીએ છીએ. સરકારશ્રી દ્વારા જો આંગણવાડીનું મકાન ના હોય પોતાનું તો ભાડાની રકમ પણ આપવામાં આવે છે અને શહેરી વિસ્તાર માટે રૂપિયા છ હજાર પ્રતિ આંગણવાડી પ્રતિ માસનું ભાડું સરકાર આપણને આપે છે. એટલે આ બાબત જે છે એ યોગ્ય જણાતી નથી અને મારી હમણાં જ વાત થઈ છે પ્રોજેક્ટ ઓફિસર જે આપણા છે પીઓ આઈસીડીએસ, અને એમને મેં સૂચના આપી છે કે તાત્કાલિક આ બાળકોને ત્યાંથી ખસેડીને અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે. એમનું એવું કહેવું હતું કે આ ભાડામાં અન્ય કોઈ જગ્યાએ સારું મકાન ભાડે મળતું નથી, તો અમે સૂચના આપી છે કે બાકી જે ભાડું હશે મહાનગરપાલિકા પોતાના સ્વભંડોળમાંથી પણ એમાં ઉધારશે, પરંતુ આ જે છે આંગણવાડી ત્યાંથી તાત્કાલિક ખસેડી લેવામાં આવે. એ ઉપરાંત આપણે જણાવી દઉં કે આંગણવાડી માટે નવું મકાન માટે અમે જગ્યા આઈડેન્ટિફાઈ કરીને નવી આંગણવાડી બનાવવાની જે કાર્યવાહી છે તે પણ ચાલુ છે. અને એક ખાલી જનરલ જાણકારી માટે કે ભાવનગર મહાનગરપાલિકામાં કુલ એકસો સોળ આંગણવાડી જે હતી એ ભાડાના મકાનમાં બેસતી હતી. આપણે અત્યારે પચાસ આંગણવાડીનું કામ ચાલુ છે અને એ તમામ આંગણવાડી હવે પછી મહાનગરપાલિકા પોતાના બિલ્ડિંગમાં શિફ્ટ કરવા જઈ રહી છે અને હાલના સંજોગોમાં ફક્ત છાસઠ આંગણવાડી ભાડાના મકાનમાં છે અને એના માટે પણ જમીનો શોધીને ત્યાં પોતાનું બિલ્ડિંગ કરાવવાની કામગીરી ચાલુ છે અને હાલના બજેટમાં પણ છ કરોડ સાહીઠ લાખ જેટલી રકમ બજેટ એલોકેશનમાં કરવામાં આવેલ છે.